ભારતભરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરામાં પણ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સાયજગંજ વિસ્તારમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી વિપક્ષ નેતા અમીબેન રાવત ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના નગરસેવકો ઉપસ્થિત રહી સરદાર પટેલ અમરહોના નારા લગાવ્યા હતા સરદાર વલ્લભભાઈ એવી વિભૂતિ તેને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું અઠારસો પંચોતેરમાં જન્મેલા સરદાર વલ્લભભાઈ પટેલ એ સરદાર કહેલાયા એટલા માટે કહેલાયા એ લોકો જુદી જુદી વાતો કરતા હોય છે અને એક સામાન્ય પરિવારમાંથી ઊભા થવું કરમસદમાં ભણવું વકીલાત કરવી અને નિષ્ઠાપૂર્વક વકીલાત કરવી બેરિસ્ટર બનવા જવું આવવું અને ગાંધીજીના માર્ગદર્શન હેઠળ દેશના આંદોલનને દેશની આઝાદીના આંદોલનમાં જોડાવું એ તમામ ભૂમિકાઓ છે પણ સૌથી મોટી વિશ્વમાં જે એમને વાત કરીએ એ છે કે બિના હથિયાર ઉઠાય એ દેશ કોઈ એકતાઓ અખંડતાના દોરને બાંધ્યા એમના માટે જાતિ પ્રથા કશું નથી દેશ સૌથી પ્રથમ હતું અને તે વખતના નેતાનામાં પબ્લિસિટી નહોતી આ ટીવી મીડિયા વગેરે કશું નથી અને તે જમાનામાં ગામે ગામ ફરી અને દેશને એકતા અને અખંડતામાં જોડવું અને એવા સમયે જ્યારે દેશમાં કોમી રણખાણ ચાલતું હોય એવા સમયે જ્યારે દેશના વિભાજન થઈ ગયા હોય એવી એવીએ જાતિ જાતિમાં મોટો ભેદભાવ થઈ ગયો હોય ત્યારે જ્યારે એમને આ દેશને એકતા અને અખંડતામાં જોડવા માટે વગર યુદ્ધ કરે આ જોડ્યું અને મહાન ભારત બનાવ્યું એને સતસત નમન છે આવા નેતાઓની આજે જરૂર છે જે નેતાઓ જાતિ પ્રથાથી દૂર રહી આ દેશને આગળ વધારવામાં પ્રયત્ન કરે પબ્લિસિટી તો લોકો બહુ કરે છે એક ગાયને બી ઘાસ ખરવાની તો ફોટા લે છે પણ એ જમાનામાં ફોટાની પ્રથા નથી દેશને જોડવાની પ્રથા હતી અને કરી બતાડવી એ જ મહાનતા છે એટલે આજે એમને નમન કરું છું અને એના માર્ગ પર ચાલવાની ચાલવા માટેની મા તમામ દેશવાસીઓને કહું છું કે એવા સાધા સાધાજીથી આ દેશને આગળ વધારવાના પ્રયત્ન કરો અને દેશ જ્યારે એકતા અને અખંડતા નથી કે આપણી સામે એમને એમને એવી કરી એટલે નમન ભારત દેશના લોહપુરુષ ભારત રત્ન આ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન પ્રથમ ગૃહમંત્રી દેશના રહ્યા એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે એકસો પચાસમી જન્મજયંતિના ઉજવણીના ભાગ રૂપે કોંગ્રેસ પરિવાર દ્વારા સરદાર પટેલની પ્રતિમાને અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજે સરદાર વલ્લભભાઈ પટેલને માત્ર ભારત દેશમાં આખા વિશ્વમાં લોકો યાદ કરે અને કોંગ્રેસ પાર્ટીના સિપાહી તરીકે કાર્યકર તરીકે મને ગર્વ થાય કે હું એ પાર્ટીનો સિપાહી છું જે પાર્ટીના પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ પોતે રહ્યા અને વર્ષો સુધી રહ્યા અને એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ કે જેમના જેમને જેમના નામ માટે કોંગ્રેસ સરકારોએ હંમેશા પ્રયત્ન કર્યા તમને ઉદાહરણ આપું કે આ દેશની સૌથી મોટી જે યોજના બની સરદાર સરોવર ડેમ એ સરદાર સરદાર વલ્લભભાઈ પટેલના નામે એ યોજના કોંગ્રેસ સરકારે બનાવી એટલું જ નહીં અમદાવાદ ખાતે જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ક્રિકેટ સ્ટેડિયમને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ પણ સરકારની કોંગ્રેસ સરકારથી ત્યારે આપવામાં આવ્યું અને ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે જે તાલીમ આપતી સંસ્થાઓ એમાં પણ આઈએ આઈપીએસ જીપીએસસી આ તમામ સંસ્થાઓ જે છે એની ઓગણીસો બાસઠમાં જ્યારે સરકાર કોંગ્રેસે ત્યારે શરૂઆત કરવામાં આવી જેનો લાભ આજે પણ યુવાનોને મળે છે ત્યારે હંમેશા કોંગ્રેસ પાર્ટીએ સરદાર વલ્લભભાઈ પટેલને માન સન્માન આપ્યું છે અને એ સરદાર વલ્લભભાઈ પટેલ અમારા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ રહ્યા એ વાતનો અમને ગૌરવ છે માટે આજે અમે અહીંયા પુષ્પાંજલિ રાખીએ છીએ એ શ્રદ્ધાંજલિ પણ અમને આપીએ છીએ અને સતસત નમન કરીએ છીએ સાથે સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા કાર્યોને યાદ કર્યા હતા